તો હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો આજે આપણે આવી ગયા ટ્રક ભરીને. તો ભાઈ, અત્યારે ટુડરમાં વાત કરવા આવે ને તો ભાઈ, હાથમું પાણી આપણે છેલ્લું મિત્રો પાઈએ તો સારામાં સારી વાત રહેવાને. અને અત્યારે વાત જ કરવામાં આવે ને તો ભાઈ, આપણે બે ત્રણ ક્યારા તો હારી પેટના ભાઈ પીએ જ ગયા છે ને ત્રીજા ક્યારામાં આપણે ચલાવી દીધું પાણી. તો ફટાફટ મેં કીધું સિંગુ ભાઈ એટલી મબલક રીતની કેમ કે થઈ ગઈ છે ને, તો મેં કીધું આ સિંગો બેંગો વ્યવસ્થિત રીતે ભરાઈ જાય ને તો મેં કીધું એક પાણી છેલ્લું પાઈ દઈએ અને દાણો કેમ કે મસ્ત મજાનો બંધાઈ જાય. તો બીજા નંબરની અંદર મિત્રો, કાલે આપણે રાતે સાંજ દિવસ 10 જેવું થઈ ગયું હતું એટલે ખારા પી ગયા હતા, લોગ આપણે પૂરો નહોતો કર્યો. એટલે તો હવે ડાયરેક્ટ આપણે નવો લોગ ચાલુ કરી દીધો હોય અને બપોર પછી તમારા ભાઈને જવાના છે માંડવી ફોલાવવા માટે. તો ભાઈ મિત્રો, માંડવી કઈ રીતે ફોલે ને એ તમને બધાને બતાડશું. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો બપોર પછી કેમ કે 4 વાગે હજી ભરવાની છે માંડવી, એટલે કેમ કે કાલે આપણે બિયારણને બધું કાઢ્યું તો બરાબર એવી રીતનું બધું છે. તો તમારો ભાઈ જવાનો છે અને તમને બધાને બતાડશું કઈ રીતનું બધું પ્રોસેસ હતું. તો હાલો ફાઇનલ મિત્રો, અત્યારે ભાઈ અત્યારે માંડવીને કાયદેસર ગુણું એના ભરી દીધી છે બરાબર. અને જો આ તો ખેહવીને ટ્રેક્ટર કાઢ્યું અને ટ્રેક્ટરમાં ટ્રોલી બોલીને કાયદેસર બધી મસ્ત મસ્ત મજાનો જોડી આવ્યા છે. અને હવે ભાઈ આપણે જવાના છે મટિયાણા તો ફોલવા માટે. તો આપણે ટ્રેલર ભરી લીધું બરાબર. તો 20-25 ગુણું જેવું 70 ગુણું જેવું આપણે ફોલવાની છે. તો ફટાફટ જઈએ અને ફોલવાની વ્યવસ્થા એવી કેમ કે બધું જાળવીએ અને ફટાફટ વ્યવસ્થિત રીતે ફોલાઈ જાય ને પછી બિયાર બિયારણ જોઈ નાખીએ ને પછી વાવવાનો રહે. કેમ કે વરસાદ થાય ને તે હજી તો ભાઈ વાવવાનું તો કંઈ ઠેકાણું બેકાણું નથી બરાબર. હજી તો તુવેર ઊભી છે અને પોર હાટો મિત્રો એટલી બધી મહેનત કરવી પડે. તો તમે બધા જુઓ ભાઈ, આવી રીતના કેમ ટ્રેક્ટર ભરી લીધું હબ્બા. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણો હવે વારો આવી ગયો હોય તો ફટાફટ જો માંડવીનું જો આવી રીતનું કેમ કે ફોલાણ ચાલુ હોય બરાબર. તો ભાઈ આ માંડવીની ફોતરી છે ને મફત તમને ફોલી દે છે બરાબર. તો ભાઈ મફત ફોલી દેવાનું કારણ શું છે ભાઈ, ફોતરી છે ને ભાઈ એ રાખી લે લોકો બરાબર. આપણે તો ફોતરીની જરૂર ના હોય એટલે કે આપણે મફત ફોલી દે. અને બીજા નંબરની અંદર ભાઈ આવી રીતની માંડવી ફોલવાનું ભાઈ કામ છે ને એટલે મસ્ત મજાનું કેમ કે ચાલુ રહી ગયું. અને ભાઈ અહીંયા જો બાજુના દાણા બાણા બધું કાઢે વ્યવસ્થિત રીતે ને આપણે જો આ ટ્રેક્ટરને કાયદેસર ભરાઈને આવી ગયું તો તમે પેલા જોવો ભાઈ. અને બીજા નંબરની અંદર ભાઈ ટ્રેક્ટર છે ને કાયદેસર આપણે પછી 70 ગુણીને થર મારી દીધો. અને બીજા નંબરની અંદર ભાઈ આપણે જીરું અહીંયા કોઈક દેખાય, આપણે જીરું જોઈએ. હવે આ ભાઈનું જીરું હારામ છે બરાબર, તમે જોવો. અને ફટાફટ ફોલવાનું આપણે કામ એને વ્યવસ્થિત ચાલુ કરી દીધું છે.
તો હાલો ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ આપણો વારો આવી ગયો ને કાયદેસર ટ્રેક્ટર મિત્રો લગાડી દીધું ને, કેમ કે 4 થી 6 થી 7 ગુણ ભાઈ અત્યારે રાજુ કાકાની હતી, તો એને ભાઈ કેમ કે નાખી દીધી ખામણાની અંદર. તો ભાઈ ખામણું તમે જોઈ શકતા છો. અને ફોલવાનું કામ એ ભાઈ કેમ કે ઓપનરની અંદર કેમ કે ઝારી એવી રીતની હવે ઝારી નાખી છે. અને ભાઈ સાઈડમાં બધી ફોતરી થતી હોય મિત્રો, ફોતરીનો ભાઈ ભાવ હોય ને એટલે બહુ જ એના ફોતરી તો શું કરતા એ તમને બહુ ખબર નથી, પણ કેમ કે ભાઈ એમાં ફોતરીનો ભાઈ એમાં પૈસા વધી દે મિત્રો, મફત આ ફોલી દે એટલે પૈસા તો મિત્રો વધતા હોય ને એટલે બધું કામ કરતા હોય ને. બાકી ભાઈ ગજબ મિત્રો પૈસા વધે એટલે આપણે તો વારો આવે આપણે ફોલાઈ જાય છે. એટલે ફર્સ્ટ વ્યવસ્થિત રીતે ફોલી નાખીને પછી આપણે જવાનું હોય ઘરે. ટ્રેક્ટર ભરીને આવ્યા છે સવારના પોરના. હાલો તો મિત્રો ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો. અત્યારે ભાઈ બી હે ને કાયદેસર મિત્રો નીકળવા માંડ્યા છે અને ફટાફટી મેં કીધું આપણે જોઈએ ને તો ભાઈ જાજા બધા આપણે તો પોટલા પણ સડા છે મિત્રો. પોટલા છે 5-5 મણના બીના પહેલા ઢેગલા કર્યા ને મોટા મોટા થઈ ગયા છે. અને આપણે તો થોડીક હવે માંડવી 4-5 ગુણ જેટલી વધી છે ને બીજી બધી ફોલાઈ ગઈ ને બીજી બધી આપણે અંદર નાખી દીધી. અને ભાઈ આમાં 5 મણ તો મિત્રો બિયારણમાં એટલે બે ખાંડી આપણે માંડવી ફોલાવી લીધી, ભાગ્યવાળાને બે એમાં થઈ જાય ને એવી રીતે આપણે ને ફોલાવી લીધી. ને ભાઈ ઘાણો હોય ને ભાઈ મફત ફોલી દે, કેમ કે તમને ભાઈ જ્યાં તમારા ગામના ફોલતા હોય ત્યાં તમે ફોલાવો ને તો સારું રહે. બાકી આપણે આવી રીતની માંડવી ને બસ તમે બધાની ફોલાવી લીધી. હાલો તો મિત્રો તમને બધાને પેલા એકવાર બતાડી દઉં નિરાકથી કે ભાઈ આવી રીતનું હે ને ભાઈ બિયારણ હે ને બરાબર, તો આવી રીતનું હે ને બિયારણ આવતું હોય બરાબર. અને ભાઈ આમાં હે ને આ નીકળી ને બીપડી આવડે, બીપડી તો લગભગ આમાં ફોલાતી નથી, બાકી આપણે પોર કહેતા ને બીપડી ફોલાતા હતી. અને આવી રીતના ચોખા દાણા આવે છે બરાબર. અને આમાં તો વારો નતો આવ્યો એમ તો વહેલે વહેલે આપણે બધી ફોલાવાની વ્યવસ્થા કરવી હતી. એટલે મસ્ત બધાનું તો આવી રીતનું કેમ કે હોય આખું હોય ને હલતું જ રહે, કેમ કે ડિજિટલ પ્રકારની જે જમ્પ મારે. અને આ ભાઈ એમાં ફોતરીનો ભાવ હોય એટલે કારો કપ મેં તો એક ગાડી તો મને હું વેચી દીધી લાગે ભાઈએ. ભાઈ ફોતરી નીકળે કારો કપ આની અંદર મિત્રો ઢગલો હોય ગજબનો, કેમ કે ઓપેર હાલે જેવું, કેમ કે આપણે ધૂળ ધૂળ આપણે થઈ જાય ને એવું થાય. અને જો આ નીતિનભાઈને બધા માથા સડી ગયા છે અને દોડવા બોડવાનું બધું આપણે હે ને સારી પેના ફલાવ નાખ્યા અને બિયારણનો થપ્પો મારી દીધો. અને તમારા દેવેશભાઈ અત્યારે ઊભા છે, નાના અમારા નાના દેવેશભાઈ છે કે દેવેશભાઈ સારું ને બાકી માંડવી ફોલાઈ ગયા, હવે ભાગી જાય વળી એવું છે ભાઈ. તો મિત્રો હવે કાયદેસર ભરી લીધી, હવે અમે જવાના છે. તો ભાઈ સિંગ ફોલનો આવી રીતના ભાઈ ઘણો છે. હાલો તો મિત્રો ફાઇનલ મિત્રો આપણે એને માંડવી છે ને કાયદેસર નીકળી ગયા, ટોલીમાં કાયદેસર ભરાઈ ગઈ છે. તો લઈ આવ્યા ત્યાં તો મિત્રો ઝાઝી બધી માંડવી હતી ને અત્યારે આપણે લઈ જવાના છે વાડીએ. તો ફટાફટ આપણે વાડીએ જઈએ ને ઉતારી નાખીએ. અને તો બીજા નંબરની અંદર ભાઈ આપણે નાહી ધોઈ નાખીએ, કેમ કે ભાઈ અત્યારે તો આગળ જઈ આવીએ ટ્રેક્ટર બેક્ટરને રિવર્સ મારવી દે કેમ કે આ રોડ ઉપર લેવું હોય બરાબર. તો બીજા નંબરની અંદર ફટાફટ એને આપણે જવાનું છે મણોદરા, કેમ કે મટિયાણા આપણે ખોલાવા આવ્યા હતા ને તો એવી રીતનું ભાઈ હતું. અને ભાઈ આ બાજુના ભાઈ મોલ તમે જોવો ને તો ભાઈ જીરા બીરાના ભાઈ કેમ કે લીલા લીલા હેવાર જેવો હોય, કેમ કે ભાઈ આ ભાઈનું જીરું હોય ભાઈ ગજબ રીતનું, કેમ કે આપણે જોયું ભાઈ મોકરો સડી ગયો કાંઈ ના ઘટે, ટ્રેક્ટર પાછળ આપણી આવે છે. હાલો તો મિત્રો અત્યારે ભાઈ નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા ને અત્યારે ભાઈ સીધી હાઈન પડી ગઈ અને ભાઈ અત્યારે ભાઈ થાકી ગયા એટલે ગજબ ભાઈ થાક્યા તમારો ભાઈ. અને ભાઈ માંડવી ઉતારી ફોઈલી બધું આમાં ભાઈ એમાં છેલ્લેથી પહેલાં હોતી ભાઈ આમાં માંડવી તમે વાવો ને ભાઈ છેલ્લેથી માંડવીમાં એટલી બધી પિંજટ રહી ને એની વાત જ કરવા મિત્રો ભાવ માંડવીનો આવતો નથી. બાકી હોનાને એરો મિત્રો પહેલાં હે ને સમયની અંદર ભાવ હતો, પણ તો ભાઈ એ તો ક્યાં પૈગો કાંઈ ખબર નહીં. 70,000 રૂપિયા મિત્રો ટેકાના ભાવે અને અહીંયા તો 20,000માં માગે મિત્રો. માંડવી ને હળેડ થાય, કેમ કે બધા લોકોને સિંગ તેલ મિત્રો કઢાવા મહિને. તો આપણે તો બટાણે રખડવા માટે નીકળી જાય ઓલી વાડી બાજુ ને જે આપણે જોઈએ કેમ કે મોટે બટે વ્યવસ્થિત રીતે પેગે લાગી આવી. હાલો તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો બીજો દિવસ મૂકી ગયો. અત્યારે ભાઈ આપણે રામભાઈની વાડી એક દવા છાંટવા માટે જઈએ તો બપોર સુધીનું કામ છે, તો મેં બપોર સુધી આપણે મેં રખડીએ, કેમ કે એના કરતાં મેં દવા છાંટીએ તો મેં કીધું વિડીયો આપણો શૂટ થાય, નવો વ્લોગ આપણે બની જાય. તો આ નાના વ્લોગમાં આપણે મિત્રો કેમ કે જોઈન્ટ કરી દઈએ તો સારું લાગશે, કેમ કે નાનો વ્લોગ બન્યો. કાલે માંડવી ફોલાવાઈ ગયા હતા, સીધા આપણે ઉઠવામાં સીધું મોડું થઈ ગયું, એટલે વાંધો નહીં. કેમ કે નવા કોકા રામભાઈએ કીધું હતું કે દવા છાંટીએ તો સારું, કેમ કે રિઝલ્ટ આવી છે બરાબર. તો નવા કોકા આપણે ટુકડા થઈ ગયા અને ફટાફટ હવે દવા છાંટવાનો કઈ રીતની છે ને બધી આપણે જોઈએ. હાલો તો મિત્રો અત્યારે ભાઈ વાત કરવાની તો જીરું આપણે આવી ગયા દવા છાંટવા, તો હાથ હાથ પગ મિત્રો છાંટી દીધા ને ભાઈ. અત્યારે આમાં ધાણાવાળું પડવું હતું ને ધાણાવાળામાં હાવ રાખ કરી નાખ્યો ને ઉપર તો કેમ કે લીલું દેખાય, આમાં તો ને ભાઈ રાખ કરીને કેમ જીરું જ દીધું દેખાતું નથી. અને એમાં પોપમાં અત્યારે દવા પવાની સાથે કઈ છાંટે તમને બધાને પેલા બતાડી દઉં. તો મિત્રો અત્યારે જો આ કારું રાબડું એ સ્પેશિયલ હુકારા માટે, અને ભાઈ આ દવા છે, કેમ કે મને તો કાંઈ નામ નથી ખબર, ઇંગ્લિશ આવડે ને, કેમ કે દીપડો દોરેલો છે બરાબર. અને આ દવા છે અને બે પપ અમે રમભાઈ જો છાંટીએ છે દવા. અને કારું રાબડું ભાઈ તમે જોવો ને ભાઈ, આમાં જો સ્પેશિયલ લાકડું રાખવું પડે જો, કેમ કે રાબડું છે ને આપણે આખી ડોલ ભરી છાંટી દીધું, હવે 3-4 પપ જેટલું થાય તો આગળ છટાઈ જાય ને 11 11:30 જેવું થાય છે. અને ભાઈ ઓલું તમે મિત્રો જીરું તમે જોવો ને ભાઈ એક નંબર મિત્રો એકડો પડ્યો, પણ આમાં ધાણાવાળો હતો ને ગધેડીનો હાવ પાવન પટ કરી નાખો. બાકી જો ઓલી બાજુ તો સારું મિત્રો ગદબ જેવું જીરું છે, આપણે એ બાજુ જાય ને તમને બધાને દેખાડીએ. હાલો મિત્રો અત્યારે ભાઈ 12 વાગ્યા ને આપણે દવા છટાઈ ગયા ને, કેમ કે છે 25 25 70 પપ જેટલું આપણે છાંટી દવા, તો ફટાફટ બધી કેમ કે દવા પણ છટાઈ ગઈ ને હવે તમારા ભાઈને જવાનું છે વાડીએ. તો કાલે માંડવી આપણે લેવા હતા એટલે દાણા બાણા ફાડા બાટીને બધું જોવું જોઈએ. બપોર પછી તમારા ભાઈ ઘરે છે એટલે એ કામ ઉખેડી નાખે એટલે બીજું બધું પૂરું થઈને બેરલમાં બી છે ને કમ્પ્લીટ બધા ભરાઈ જાય એટલે પોર આપણે માંડવી વાવવાની જ રહે. તો હાલો મિત્રો અત્યારે ભાઈ આપણે હાલતા હાલતા જતા હતા ને ભાઈ અત્યારે ભાઈ 90 83 હળી ગઈ આપણી ગામની ગાડી બરાબર. અમારે સાથે વિજયભાઈ છે, ભેગા નારાયણભાઈ ભુવાજી છે સાથમાં, તમે જુઓ તો નારાયણભાઈ શું હાલે બાકી?
મજા આવો.
અને ભાઈ અત્યારે ભાઈ 26મી જાન્યુઆરી એટલે ધજા કેમ કે બે કોર જો આપણે લટકાવી દીધા, કેમ કે આપણે ગુજરાતમાં આપણે કેમ કે બહુ જ ભાઈ આપણે કેમ કે છે ભારત આખો કેમ કે ભાઈ શિયાળો ને કંઈક પબ્લિક ડે કહેવાય આપણે, કેમ કે બહુ આવડતું નથી ભાઈ બરાબર. અને પછી આ ગાડી છે મસ્ત મજાની તમે જુઓ. અને અત્યારે ગાડી આપણે આવી છે લગભગ ગુજરાતમાંથી અમદાવાદ બાજુથી આપણે ગાડી આવી, તમે જોઈ શકતા હશો. અને આપણે વાડી જતા હતા ને મેં કીધું ગાડી મળી ગઈ તો મેં કીધું વ્લોગ બનાવી નાખીએ ભાઈ. તો હાલો મિત્રો અત્યારે તો વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે, તો વિજયભાઈ શું હાલે બાકી?
બસ શાંતિ તો કયો ભાઈ.
અને અત્યારે તો આપણે 26મી જાન્યુઆરી કહેવાય આજે તો.
હા.
તો ગાડી ક્યાં ઠલવવા ગયા હતા આજ?
તો આમ એવા ખાલી કરીને આમ ગયા હતા ગુજરાતમાં.
હું ગાડીમાં ભર્યું તું હું માલ?
કપાસિયા.
કપાસિયા ભર્યા હતા. અને હવે સાથમાં હે નારાયણભાઈ ભુવાજી, માવા બનાવી રહ્યા છે. અને ભાઈ આજે 26મી જાન્યુઆરી છે, તો ગાડી ખાલી કરીને આવી માણસો આવી ગયા છે, બરાબર. અને અત્યારે આપણે મેં પાણી વાળા હતા, મેં કીધું વિજયભાઈ ને ભુવાજીને મેં કીધું લઈ લે વ્લોગમાં. તો હાલો મિત્રો, અત્યારે ભાઈ વાત કરવામાં આવે ને અત્યારે ભાઈ વાગ્યા છે 5, 5:30 જેવું થઈ ગયું ને અત્યારે કામ તમારા ભાઈને બીજું કંઈ છે નહીં, તો થોડાક બી આપણે જોયા નથી, કેમ કે જે આપણે જોવાની છે ને શરૂઆત આપણે કરવાની છે. તો જે આપણે કેમ કે નવરા થયા બરાબર, એમ કે થોડું ઘણું પાણી ભરવાનું એ બધું કામ હાલે ને તમારો ભાઈ કેમ કે ઘરે નવરો હોય એટલે ભૂયા બેહવાનું ને એ બધું કરવાનું હોય તો ફટાફટ તમારો ભાઈ બુલેટ ઘાસ અત્યારમાં વાઢી લઈ અને ભેહું હાટું સ્પેશિયલી કેમ કે દવા દે ને એના હાટું રાખી દઈએ. અને ઉપર ઓલી બાજુ પાણી પાવાનું પણ એમાં બધું થતું નથી, ખડ બહુ છે, એમાં નેદવાનું ઉકલતું નથી મિત્રો, એટલું બધું ખડ એને જામી ગયું ને તો એવું લાગે ને બુલેટ ઘાસનો કેરો કાઢીને જાહેરના બે ત્રણ ક્યારે હપકાવી દીધો ઉનાળે, એવી રીતનો ભાઈ અમારો પ્લાન છે.